ધાનેરા તાલુકામાં વિવિધ ગામોમાં આજે ગુરુના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ધાનેરા તાલુકાના એકમાત્ર યાત્રાધામ તરીકે જાણીતા વાલેર ધામ ખાતે ધાનેરા સહિત આજુબાજુમાંથી હજારોની સંખ્યામાં ભક્તો ગુરુના દર્શને આવી પહોંચ્યા હતા. પૂજ્ય સુંદરપુરીજી મહારાજના દર્શન કર્યા બાદ ભક્તોએ વર્તમાન ગાદીપતિ સુખદેવપુરી મહારાજના આશીર્વાદ મેળવવા માટે લાઈનો લગાવી હતી. વર્ષમાં આવતી ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ગુરુના દર્શનનો માહોલ અનેરો હોય છે, જેથી આજે ગુજરાત, રાજસ્થાન રાજ્યમાંથી હજારો ભક્તોએ ગુરુદર્શન સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આજ રીતે ધાનેરા તાલુકાના કોટડા દાખા ગામ ખાતે આવેલ પૂજ્ય રાજભારતીજી મહારાજની સમાધિના દર્શન માટે પણ ભક્તોનો મેળો જામ્યો હતો. મંદિરના મહંત મદન ભારતીજી મહારાજનું આજે વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાન સમા ગણવામાં આવે છે, જેમાં આજે કોટડા રવિયા ગામ ખાતે આવેલા પરચાધારી રાજભારતીજી મહારાજના મંદિરે ભક્તોએ અનેક ધાર્મિક ઉત્સવમાં ભાગ લીધો હતો. ભક્તોએ ભોજન પ્રસાદ સાથે ગુરુના આશીર્વાદ મેળવી ધન્યતાનો અનુભવ કર્યો હતો.